કચ્છ જિલ્લાના મદનપુર ગામે ગ્રામ પંચાયતનું નવું મકાન નિર્માણ પામી રહ્યું છે, તેવામાં ગઈકાલે રાત્રિના સાડા આઠ વાગ્યાના અરસામાં કોઈપણ કારણોસર સુખપર ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા આ મકાન જેસીબી વડે તોડી પાડવા માટે આદેશ આપવામાં આવ્યા હતા અને આ મકાન ગઈકાલે રાત્રિના તોડી પાડવામાં આવ્યું હતું. તો આ માટે મદનપુર ગામના સરપંચ જણાવે છે કે અમારી પાસે આ કામ માટેના વર્ક ઓર્ડર પણ છે અને સરકારશ્રી દ્વારા આ સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે. સરકારના આદેશ મુજબ ગ્રામ પંચાયતના મકાનનું નવનિર્માણ થઈ રહ્યું છે, તેવામાં શા માટે સુખપર ગ્રામ પંચાયતના સભ્ય દ્વારા આ મકાન તોડી પાડવા માટેના આદેશ અપાયા છે, તેના પાછળના કયા કયા પ્રકારના કારણો રહેલા છે તે જાણવા માટે કોશિશ હાથ ધરવામાં આવી છે. તો બીજી તરફ મદનપુર ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્ય સાથે મળી માનકુવા પોલીસ સ્ટેશન સુખપર ગ્રામ પંચાયતના સભ્ય વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા માટે પહોંચી ગયા હતા અને આ અંગે આગળની કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. આવો આ અંગે વધારે સાંભળીએ મદનપુર ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યશ્રીના શબ્દોમાં.
મારું નામ મેપાણી પૂનમબેન છે, હું મદનપુરના સરપંચ છું. અત્યારે હાલ અમારી પંચાયતનું એંસી ટકા કામ થઈ ગયું છે ને અત્યારે અમારું વકોડર પણ વકોડર પણ છે ને કામ ચાલુ હતું ને અત્યારે રાતના અમારો સુખપર પંચાયતના સભ્યએ રાતના પંચાયત અમારી જેસીબીથી તોડી દીધી સાડા આઠ વાગે. શું કારણથી તોડી? એ લોકો પાસે કાંઈ ઓર્ડર નહોતો કે પંચાયત તોડી શકે, કાંઈ કોઈ જાતનો ઓર્ડર નથી ને સરકારે અમારી પંચાયત બનાવી છે ને એ લોકો કેમ અમારી પંચાયત તોડી દીધી? અમને કાંઈ કારણ સમજાણું નહીં. અમે અમારી ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ કે એ લોકો અમારી પંચાયત શું કામ તોડી શકે? મદનપુરની પંચાયત અમારે એંસી ટકા બની ગઈ છે ને હવે કેમ એ પંચાયત તોડી? તોડવી હતી તો એને પહેલેથી તોડવી હતી, હવે અત્યારે કેમ પંચાયત તોડી? એટલે અમે ભાઈ ફરિયાદ બધા સાથે મળીને નોંધાવવા આવ્યા છે. ને અત્યારે અમારી પબ્લિક મદનપુરની આમાં હજાર જેટલી પબ્લિક પણ સાથે ભેગી થઈ ગઈ હતી. અત્યારે અમારી માગણી છે કે આ પંચાયત જે તોડી છે એને દંડ દંડને પાત્ર થવો જોઈએ ને અમારી પંચાયત જલ્દી એક મહિનામાં અમારે ઊભી કરી થઈ જવી જોઈએ પંચાયત. સરકાર પાસે અમારી એક જ માગણી છે, એક જોઈએ સરકાર પાસે એક જ માગણી છે અમારી, જો પંચાયત ઊભી નહીં થાય તો અમે આ ચૂંટણી બહિષ્કાર.
મારું નામ જસબેન શામજી છે, વરસાણી. હું સભ્ય છું અને સવારે અમે એને કરે ચાવી માગવા મળ્યા, પંચાયત ચાલુ કરી, અમારું કામ ચાલુ કર્યું અને ચાવી માગવા મળી તો એ કે કે ચાવી નહીં દઈ કે અમારા નામની જમીન એ, તો એના નામની જમીન કેમ થી? મેં કીધું તું ચાવી તું એક તું રાખ, એક અમને દે તો અમારો માલ ઉતારવા અમને કામ આવે ને અમને ખુલી તે અમે હાલ આવે. તો કે તમારું તમારી જમીન નથી, તમારામાં કરી લો કે મદનપુરમાં મદનપુરમાં અમારી જમીન નથી. તો મેં અમે તમારા તમારા બાપ દસ્તાવેજ કરી દીધા તો એ કે તમારા બાપની જમીન નથી મને કે, તો તમારા એના બાપની જમીન નથી, સરકારી જમીન. તો એ એમ કેમ કીધું બાપને, મને એમ કરી ને હાથ ઉગામ્યો અને મારી છાતીમાં હાથ રાખ્યો. એટલે મેં કીધું કે તારા બાપની જમીન એમ કીધું તું મને હાથ પડેલો, તું એનો સભ્ય થઈને શું કામ એમ કર્યું? સરપંચ તો હતો નહીં, એ સભ્ય થઈને મને એમ દબાણ દીધી. એ કે તમારી જમીન નથી, આ અમારી જમીન એ કે અમારી મિલકત એ કે, તો એની મિલકત કેમ થઈ? આ સવારે સવારે બાર સાડા અગિયાર બન્યો હતો. અમારી માંગ હવે તો અમારી પંચાયત જ પૂરી કરવી. અમારી પંચાયત અમને દેવા નથી. અમારી પંચાયતમાં આટલું ઘર દીધું તો એમ કહેતા કે તમે બહાર નીકળી જાઓ, તો શું કામ અમે બહાર શું કામ કાઢીએ? અમને પંચાયત અમને અમને સાહેબ ફાડી દીધી હતી અને હવે એ એમ કહેતા કે અમારી પંચાયત તો એની અમારી એ પંચાયતમાં દેવા નથી દેતા. શું કારણ નથી દેવા દેતા? તો એને અમે અમારી ફરિયાદ નોંધાવા આવીએ અત્યારે કે અમા એ એમ કહેતા કે અમારી પંચાયતે ખાલી કરી દો, તો શું કામ અમને ફાળવી દીધી? એ અમે પોલીસ સ્ટેશનમાં આવીએ ફરિયાદ નોંધાવવા માનુકવા.